આપણે બધાએ સાંભળ્યું છે અને કદાચ જોયું પણ છે. હું મારો અનુભવ પણ પછી શેર કરું છું કે મુંબઈમાં રોટલો મળી જાય પણ ઓટલો ન મળે. એટલે કે મુંબઈમાં તમે મહેનત કરો ને તો તમને ખાવા પીવાનું બંને ટાઈમનું વ્યવસ્થિત મળી જાય, પણ રહેવા માટે ઘર ન મળે. અને આને આપણે સમસ્યા તો હવે નહીં કહીએ, કારણ કે આ મુંબઈના લાઈફસ્ટાઈલનો આ એક ભાગ બની ગયો છે. પણ ઓગણીસો બોતેરમાં એક ફિલ્મ આવી હતી જેનું નામ હતું Piya Ka Ghar. અને આ પિયા કા ઘરમાં આ સંદેશને બહુ સારી રીતના કહેવામાં આવ્યો છે. ફિલ્મ Basu Chatterjee ની હતી અને એમાં જયાપ્રદા મુખ્ય ભૂમિકામાં હતા અને વરુણ ધવનના જે કાકા છે એ પણ એમની સાથે આ ફિલ્મમાં હતા. તો બોલીસોફીમાં આપણે તમારું સ્વાગત કરીએ છીએ અને જેમ તમે જાણો છો કે આ બોલીસોફીમાં આપણે જૂની નવી બધી ફિલ્મોને ઇન્ક્લુડ કરીએ છીએ. ફિલ્મ વિશે વાત ઓછી કરીએ છીએ, પણ એમાં જે સંદેશ રહ્યો છે એના વિશે વધુ વાત કરીએ છીએ. તો આજની આપણી ફિલ્મ છે Piya Ka Ghar અને મેં કીધું એ પ્રમાણે ઓગણીસો ને બોતેરમાં છેક બની હતી, પણ મુંબઈમાં આજે પણ ઘણી જગ્યાએ આ બાબત જોવા મળે છે. પહેલાં આપણે થોડીક વાત કરીએ કે ફિલ્મની સ્ટોરી શું છે. તો Jaya Bhaduri જે છે એ ગામમાં એક પરિવારમાં ઉછરેલી છે, નાનકડા, અને સંસ્કારી છોકરી છે અને એના લગ્ન મુંબઈમાં Anil Dhawan સાથે થાય છે, જેના પિતા Agha છે, જલાલ આગાના પિતા મૂળ, પણ અત્યારે આમાં અનિલ ધવનના પિતા છે. અને એ બધા મુંબઈની એક ચાલમાં રહે છે. હવે જેમણે પણ મુંબઈની ચાલ જોઈ હશે એમને ખ્યાલ હશે કે નાનકડું ઘર હોય, એમાં બધા એક સાથે રહેતા હોય, અને આ તો એવું પરિવાર જેમાં આ આગાના બે પુત્રો અને મોટા પુત્રની વાઈફ, એના સંતાનો, પાછા પોતાના પણ કદાચ એક બે સંતાનો, બધા ભેગા રહેતા હતા. એટલે એમણે શું કર્યું કે પોતાની જે ચાલ હતી ને એમાં બે ભાગ કરી દીધા. અત્યાર સુધી તો શું હતું કે Agha અને એમના પત્નીને બાળકો બધા એક ભાગમાં સુવે અને જે મોટો દીકરો અને એના વાઈફ હતા એક બીજા પાર્ટમાં સુવે. હવે થયા નાના પુત્રના લગ્ન, એટલે કે Anil Dhawan અને Jaya Bhaduri, તો એમને છે ને રસોડાનો ભાગ આપવામાં આવ્યો સુવા માટે. હવે Jaya Bhaduri જે છે એ નાનકડા ગામમાંથી આવ્યા હતા, સંસ્કારી પરિવારમાંથી આવ્યા હતા, એટલે એમને આ જગ્યાએ જે છે ને પતિ સાથે સૂવું, એમની સાથે પ્રેમની વાત કરવો અથવા કરવી અથવા તો પ્રેમ કરવો, થોડુંક એમને ખૂંચે, એટલે એમને ફાવે નહીં. એટલે એ આ એમના પતિને ના પાડે કે નહીં, આ મને નથી ફાવતું અને નથી ગમતું. સામે પેલા જે મોટા એમના એટલે જયા ભાદુરીના જે જેઠાણી અને જેઠ છે એ પણ પોતાની જગ્યા છોડવા માટે તૈયાર નહોતા. એટલે થાય છે એવું કે જયા ભાદુરીની આ ના અને Anil Dhawan નવા લગ્ન, એટલે અનિલ ધવનને પછી બહાર પરસાળમાં સુવાનો વખત આવે. હવે નવું લગ્ન જીવન હોય એટલે આપણને ખબર છે કે ભાઈ પ્રેમની તો ખૂબ જરૂર હોય. પછી છેવટે Anil Dhawan એક રસ્તો કરે છે ને એક હોટલમાં રૂમ બુક કરે છે. પણ એમના બદનસીબ એવા કે એ હોટલ જરાક બદનામ હતી અને એ લોકો જ્યારે જાય છે ત્યારે જ ત્યાં રેડ પડે છે. માંડ માંડ એમાંથી છૂટે છે. પણ ધીમે ધીમે કુટુંબીઓને, ખાસ કરીને જે વડીલો છે એ સમજે છે અને રવિવારે ને એમ એ લોકો બાળકોને બધાને લઈને સવારથી બહાર ફરવા જતા રહે છે અને બસ આમને પ્રેમનો મોકો મળી જાય છે. એટલે આ જે ફિલ્મ છે એ મુંબઈના આ જીવન સાથે સંકળાયેલી છે. જેમ મેં કીધું એ પ્રમાણે આજે પણ એટલી જ એ એની સાથે ટચ થાય છે. હું મારો અનુભવ મેં કીધું એ પ્રમાણે કહું તો હું ઓગણીસો ને બાણું કે ચોરાણુંમાં હું મુંબઈ ગયો. મારા કાકા સાથે હું મારા એક સગાને ત્યાં ગયો અને મેં પહેલી વાર આ સ્થિતિ જોઈ. એક રૂમ હતો નાનકડો, એની વચ્ચે એક પડદો હતો. માતા પિતા અને એનો એકનો એક પુત્ર અને પત્ની, આ બે રહેતા હતા. માતા પિતા જે હતા એ એક આગળ સુવે, જે મેઇન ડોર હતો ત્યાં, અને પડદો પાડીને પુત્ર અને પુત્ર વધુ પાછળ સુવે, અને પુત્ર વધુ અને પુત્ર જે સુવે ને ત્યાં પાછો ગેસ ને એવું બધું હતું. તમે વિચાર કરો આમાં કેવી રીતના ખુલ્લા દિલે નવા, અને આ પણ નવા જ પરણેલા હતા મેં જોયું ત્યારે, કેવી રીતના થતું હશે, આ કેવી રીતના શક્ય હશે? પણ મેં જેમ કીધું એ પ્રમાણે મુંબઈમાં રોટલો મળી જાય પણ ઓટલો ના મળે. અને આજે એક કહીએ ને તો આ વસ્તુ સ્થિતિ ફક્ત મુંબઈ પૂરતી મર્યાદિત નથી. મોટા મોટા ઘણા શહેરોમાં આવી સ્થિતિ થઈ ગઈ છે કે એક બેડરૂમના કે એ રીતના એ કિચનના કે એવા ફ્લેટ્સ હવે બનવા માંડ્યા છે અને લોકો બજેટ ઓછું હોવાને કારણે પણ ઘરનું ઘર થાય એ ઈચ્છાથી આવા નાના નાના ઘર લેતા હોય છે. કુટુંબ મોટું હોય છે એટલે પછી ભેગું રહેવું જરૂરી બની જાય છે અને આવી જાતની ટેમ્પરરી વ્યવસ્થા થતી હોય છે. એટલે જ્યારે આવું થાય ત્યારે જે વડીલ હોય અથવા તો જે સિનિયર થઈ ગયા છે, જેમને જીવનના બધા જ પાસાઓનો અનુભવ થઈ ચૂક્યો છે, એમણે અહીંયા વિચારવું જોઈએ કે નવા પરણેલા, નવું જીવન શરૂ કરનારાને આપણે કેવી રીતના તક આપીએ કે એમનું જીવન સારી રીતના શરૂ થાય. એટલે એકબીજા સાથે સમજી વિચારીને જો આવા નાના નાના ઘરોમાં જીવવામાં આવે તો પછી આજે પણ સંયુક્ત કુટુંબ કદાચ ટકી રહે. કદાચ આ જ કારણ હોય કે સંયુક્ત કુટુંબ હવે બહુ ઓછા થઈ ગયા છે, માતા પિતા અલગ રહેતા હોય, સંતાનો અલગ રહેતા હોય. પણ જો ઈચ્છીએ અને જો મેં કીધું એ પ્રમાણે આર્થિક સ્થિતિ એટલી બધી સારી ન હોય તો તો પછી આપણે આ જ રસ્તો અપનાવવો રહ્યો કે સાથે મળીને, સાથે વિચારીને અને બધું નક્કી કરીને આગળ વધીએ.
આશા છે તમને આજની આ બોલીસોફી ગમી હશે. Piya Ka Ghar જો તમે નથી જોયું તો જરૂર જોજો, ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ છે. અને જોયા પછી મને કહેજો નીચે કમેન્ટ્સમાં કે તમને આ ફિલ્મ કેવી લાગી. આપણે આ બુધવારથી એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેની જાહેરાત આવતીકાલે થશે. તો આ વીડિયો જુઓ છો તો વીડિયો જોઈને આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, એટલે નવી વસ્તુ શું છે એ આવતીકાલે તમને એક શોર્ટમાં ખબર પડશે. અને બુધવારે જે નવું આવી રહ્યું છે એ આપણે બુધવારે જોઈશું. શુક્રવારે ફિલ્મ નવી ફિલ્મના રિવ્યૂઝ આવતા રહેશે. તો ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.